જય શ્રી રામ દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર એક આપણા નવા વિડીયોની અંદર. તો આજે આપણે જાણીશું અયોધ્યાથી આમંત્રણમાં મળેલા અક્ષતનું શું કરવું તેના વિશે આજે આપણે જાણીશું. તો લાંબી પ્રતીક્ષા બાદ અયોધ્યા રામ જન્મભૂમિ પર રામ મંદિરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. જ્યારે 22 જાન્યુઆરી 2024ના રોજ રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. માત્ર સ્થાનિક લોકો જ નહીં પરંતુ વિશ્વભરના લોકો આ દિવસની ઉજવણી કરશે. તેઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને તેના સાક્ષી બનવા માટે અયોધ્યા શહેરમાં પહોંચી રહ્યા છે. આ દિવસને તહેવારની જેમ ઉજવવા માટે દેશભરમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેના માટે દરેક ગામ, શહેરી અને ઘરમાં ઉજવણી કરવા માટે આવી રહી છે. રામ ભક્તો ઘરે ઘરે જઈ અને લોકોને આમંત્રણ આપી રહ્યા છે. આ આમંત્રણમાં અક્ષતનો એટલે કે ચોખાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેને ખૂબ જ જૂની ભારતીય પરંપરાગત છે. ચાલો જાણીએ અક્ષત એટલે શું? તો અયોધ્યાના રામ મંદિરના નિર્માણની કાર્ય તેજ ગતિથી ચાલી રહ્યું હતું, જ્યારે બીજી તરફ રામલલ્લાની મૂર્તિની અભિષેક સમારોહની તૈયારી ચાલી રહી હતી. પરંતુ સૌથી વિશિષ્ટ સ્વાગત રામલલ્લાના મામાના ઘરેથી થયું. ભગવાનના મામાના ઘરેથી 3000 ટન સુગંધિત ચોખા મોકલવામાં આવ્યા છે, જેને તેમના અભિષેક પછી રામલલ્લાને અર્પણ કરવામાં આવશે. ત્યારબાદ ભારતીય પરંપરા અનુસાર પ્રાચીન સમયમાં કોઈપણ તહેવાર કાર્યક્રમ માટે એકબીજાને અક્ષત એટલે કે ચોખા આપીને લોકો આમંત્રણ મોકલાવવા માટે અક્ષતનો ઉપયોગ કરતા હતા. આ માટે હળદરમાં રંગેલા પીળા ચોખા ઉપયોગ થતો હતો. હિન્દુ ધર્મમાં અક્ષતનું વિશેષ સ્થાન છે અને કોઈપણ પૂજા અનુષ્ઠાન કે ધાર્મિક કાર્યમાં અક્ષત વિના પૂર્ણ નથી થતું. ભગવાન રામની મૂર્તિના અભિષેક ભાગમાં લેવામાં દેશભરમાંથી લોકો આવવાના છે. આ માટે રામ ભક્તો શેરી ગલી જઈ પીળા ચોખા આપી કાર્યક્રમમાં ભાગ લેવા માટે આમંત્રણ પાઠવી રહ્યા છે. એક પરબીડિયામાં પીળા ચોખા જેને આમંત્રણ માનવામાં આવે છે. જે લોકો આ ઘરે રામલલ્લાના અભિષેક માટે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે તે વિચારી રહ્યા છે કે આ આમંત્રણમાં મળેલા અક્ષત એટલે કે ચોખાનું શું કરવું? ધાર્મિક દૃષ્ટિકોણે તેનું વિશેષ મહત્ત્વ છે અને પૂજા માટે આ તેનો ઉપયોગ મુખ્યત્વે પાઠ અને તિલકમાં કરવામાં આવે છે. તેથી જો તમે આમંત્રણ આપવામાં આવતા અક્ષત તમારા ઘરેથી તિજોરીમાં રાખશો તો ક્યારેય તમારે ધનની કમી નહીં આવે.
અને આ અક્ષતનો ઉપયોગ તમે મંદિરમાં પૂજા કે પાઠ કરવા માટે પણ રાખી શકો છો. તિલક લગાવતી વખતે આ અક્ષતનો ઉપયોગ કરો, જે સીધા ભગવાનના આશીર્વાદ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર ચોખાનો ઉપયોગ કોઈપણ પૂજામાં અવશ્ય કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં જો કોઈ ધાર્મિક કાર્ય દરમિયાન તિલક કરવામાં આવે છે તો તેના ચોખા પણ લગાડવામાં આવે છે. કહેવામાં આવે છે કે પીળા ચોખા ઉપયોગ કરવાથી દેવી દેવતાઓ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. તેથી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર આમંત્રણ પત્રની સાથે પીળા ચોખા આપવામાં આવે છે. માનવામાં આવે છે કે પીળા ચોખા કોઈપણ શુભ કાર્યમાં ચોક્કસપણે સફળતામાં આપવામાં આવે છે. તેથી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠામાં અવસરે પણ અક્ષત એટલે કે પીળા ચોખા આપવામાં આવી રહ્યા છે, તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. વિશ્વના રામ ભક્તો વિનંતી કરવામાં આવે છે કે તેઓ 22 જાન્યુઆરીના દિવસે સવારે 11થી લઈ બપોરના 1 વાગ્યા સુધી આ વચ્ચેના ગાળામાં મહોલ્લા, ગામ, મહોલ્લા, કોલોની તેમજ મંદિરો, પડોશી બધા જ એકત્રિત થઈ અને પ્રાણ પ્રતિષ્ઠાનો નિહાળો તેવી અહીંયા લાઈવ પ્રસારિત પણ થવાનું છે. ભજન કીર્તન અને ટેલિવિઝન પર પણ તમને મોટા મોટા પડદા ઉપર અને સ્ક્રીન પર પણ લગાડી દેવામાં અને ઘરે બેઠા તમે અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠા તમે ઘરે બેઠા જોઈ શકો છો, એટલે કે જીવન પ્રસાર થશે, તમે એ પણ ઘરે બેઠા જોઈ શકશો. ત્યારબાદ તમે આજે ભગવાન રામના અયોધ્યાથી ચોખા આવ્યા છે, એટલે કે અક્ષત આવ્યા છે, તેને તમે તિજોરીમાં લાલ કપડામાં બાંધી અને તમારા જે પૈસા તમે જે જગ્યા પર મૂકતા હોય એ જગ્યા પર તમે મૂકશો તો તમારા ઘરે ધનની કોઈ દિવસ કમી નહીં આવે. તમે એ જગ્યા પર તમે મૂકી શકો છો. તમે પૂજા પાઠ તમે જે જગ્યા પર કરતા હોય એ જગ્યા પર તમે મૂકી શકો છો. આ અક્ષતને તમે ખીર બનાવી, તમે જે ઘરે ખીર બનાવો છો એ ખીરની અંદર પણ તમે નાખી શકો છો. અને આ 22 જાન્યુઆરીના દિવસે એટલે કે રાત્રિના સમયે તમારા ઘરે 5 દીવા કરી અને તમે પણ આ તહેવાર ઉજવજો. કેમ કે આ ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા એટલે કે આપણા હિન્દુ ધર્મના એક એવા તહેવાર માનવામાં આવશે હવે કે 22 જાન્યુઆરી એટલે કે હવે આ એક તહેવાર તરીકે માનવામાં આવશે અને રામલલ્લાની પ્રતિષ્ઠા તો આપણને વર્ષો સુધી વાટ જોયા બાદ આપણને ઘડી આપણના હિન્દુ ધર્મની અંદર આપણને મળી છે. તો આ ઘડીમાં તમે તમારા ઘરે 5 દીવા સળગાવી રાત્રિના સમયે અને તમે પણ આ તહેવારને ઉજવજો. અને આ જે અક્ષત મળેલા છે તે અક્ષતને તમે તમારે પૂજા પાઠના સ્થાન પર તમે મૂકી શકો છો અથવા તમારે તિજોરીની અંદર લાલ રેશમના કાપડમાં બાંધી અને તમે તિજોરીના જે પૈસા મૂકો છો તે જગ્યા પર તમે મૂકી શકો છો. આશા રાખું છું કે તમને ફ્રેન્ડ્સ વિડીયો ગમ્યો હશે. તો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર જો પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબની બાજુમાં જે બેલ આઇકોન આપેલું છે બેલ આઇકોન ઓન પણ કરી દેજો અને જેવી બીજી અપડેટ આપણને Ram Mandir વિશે મળશે તો હું તમારી સાથે શેર કરી દઈશ. તો ચાલો મળીએ ફરી એકવાર સાથે. જય શ્રી રામ.